જો તમે પણ શારદીય નવરાત્રિનું વ્રત કરો છો ને, તો આ વાતનું ખાસ ધ્યાન રાખજો, જેથી નવ દિવસ માતાજીનું અનુષ્ઠાન કરવાથી આપણને તેનું પૂરેપૂરું ફળ મળે. તો આ વિડીયોના અંત સુધી બન્યા રહેજો અને આવા જ ઇન્ફોર્મેટિવ વીડિયો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. નવરાત્રિમાં માતાજીના ઉપવાસ અને આરાધના કરવામાં અગિયાર વાતનું ખાસ ધ્યાન રાખવું જોઈએ. નંબર એક, વ્રત કરતા પહેલાં તન અને મનથી પવિત્ર થઈ જાઓ અને શુભ મુહૂર્તમાં વ્રતનો સંકલ્પ કરો. નંબર બે, કળશ સ્થાપના કરો અને પવિત્ર માટીમાં જવ રોપો. નંબર ત્રણ, માતાજીની પૂજા કરતી વખતે જો શક્ય હોય ને તો લાલ ફૂલનો જ ઉપયોગ કરો. ચાર, સવાર સાંજ માતાજીની આરતી કરો અને દિવસ દરમિયાન માતાજીનું ધ્યાન ધરો. નંબર પાંચ, પતિ પત્ની કામ વાસનાથી દૂર રહો અને માતાજીના જાપ કરો. નંબર છ, ઘરની સ્ત્રી, કન્યા કે બાળકો પર ગુસ્સો ન કરો, કારણ કે બાળકને તો ભગવાનનું રૂપ માનવામાં આવે છે. નંબર સાત, આપણાથી મોટા વ્યક્તિઓનું સન્માન કરો અને વડીલોને માન આદરથી બોલાવો. નંબર આઠ, પૂજાપાઠ કરતી સમયે મંત્રો ઉચ્ચારમાં ભૂલ ન થાય તેનું ખાસ ધ્યાન રાખો. નંબર નવ, પૂજાપાઠની સ્થળની આસપાસ કે ઘરમાં કોઈ પણ પ્રકારની ગંદકી ન થાય તેનું ખાસ ધ્યાન રાખો. દસ, ધોયા વગરના કે ગંદા કપડાં ન પહેરવા અને જો તમે માંસ અને મદિરાનું સેવન કરો છો ને તો તે બિલકુલ ન કરવું જોઈએ અને હંમેશા તેનાથી દૂર રહેવું જોઈએ. તમને અમારો આ વીડિયો કેવો લાગ્યો અમને કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો અને બીજા કયા ટોપિક ઉપર તમારે વીડિયો જોઈ છે તે અમને જરૂરથી જણાવજો.